જૂનાગઢમાં ડોર ટુ ડોર સફાઈ કર્મચારીને માર મારનાર બે શખ્સો ઝડપાયા. જૂનાગઢમાં શનિવારની મોડી રાત્રે બે સફાઈ કર્મચારીઓ ડોર ટુ ડોર વાહન લઈ અને પોતાની ફરજ પર જઈ રહ્યા હતા, ત્યારે બે શખ્સો દ્વારા ગાડી રોકી અને માર મારવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાને લઈને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ અને જેને લઈને પોલીસે ગણતરીની કલાકોમાં જ મૌલિક પુરોહિત અને વિનોદ પરમાર નામના આ અસામાજિક તત્વોને ઝડપીને કાર્યવાહી કરી છે. ખાસ કરીને ડોર ટુ ડોરમાં ફરજ બજાવતા જિગ્નેશ વાઢેર નામના સફાઈ કર્મચારી પર જયશ્રી રોડ નજીક ઘટના બની હતી અને તેના પર હુમલો કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા બંને શખ્સોને ધરપકડ કરવામાં આવી છે, જ્યારે હાલ તો આ બંને આરોપીઓની વધુ પૂછપરછ શરૂ કરાઈ છે.
મારું નામ જિજ્ઞેશ દીપકભાઈ વાઢેર છે. હું ડોર ટુ ડોર કચરાની ગાડી હલાવું છું, ડ્રાઇવિંગ કરું છું. ગઈકાલે રાત્રિ સફાઈમાં ડ્રાઇવિંગ કરું છું, એટલે ગઈકાલે રાત્રે મોડી રાત્રે હું ગાડી લઈને નીકળ્યો મારા કામ ઉપર, ત્યારે બે બે વ્યક્તિઓ હતા જે દારૂ પીને હોરન એટલા મારતા હતા પાછળથી. અને પછી મેં એને સાઈડ આપી, એટલે એની ગાડી આગળ રોકી અને ગાડી આગળ નાખીને મારી ગાડી રોકી અને મને અભદ્ર શબ્દો બોલવા માંડ્યા અને અમારી રાત્રિ સફાઈની બૈરાઓ વિશે ખરાબ ખરાબ ગુંડા શબ્દો, ગાળો બોલ્યા, હાવ ખરાબ ન બોલી શકાય એવા શબ્દો બોલ્યા અને ઘણું બધું અમારી જ્ઞાતિ વિશે એટલું બોલ્યા છે. ઘણા બધા શબ્દો બોલ્યા અને મને ઢીકા, લાતું ને એવું બધું મારે માર્યો છે. મારા ભેગો એક વ્યક્તિ મારો લેબર હતો, એને પણ ઢીકા, લાતું ને એવું બધું માર્યું છે. અને પોલીસ અને પ્રશાસનને મારી એવી નમ્ર અપીલ છે કે અમને ન્યાય આપો.
ગઈકાલે રાત્રિના રોજ જયશ્રી રોડ ઉપર જે કોર્પોરેશનની ડોર ટુ ડોર કચરો એટલે કે ગાર્બેજ કલેક્શન કરે છે, તે ગાડીના ચાલક જિગ્નેશભાઈ અને અન્ય વ્યક્તિ છે એ આ ડોર ટુ ડોર ગાડી લઈને નીકળેલા. તેવા સમયે ટુ વ્હીલ પર ડબલ સવારી બે શખ્સો આવેલા અને પોતાની સાઈડ કેમ નથી આપતો એમ કરીને આ ડોર ટુ ડોર જે ગાડી છે તેમને રોકેલી અને ઝપાઝપી કરેલી, માર મારેલો. ત્યારબાદ તેમને અપશબ્દો કહેલા અને જાનથી મારી નાખવાની ધમકી આપેલી. આ બાબતે છે એ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 115, 54, 351, 296 મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનામાં હાલ આ જે બે આરોપીઓ છે, મૌલિક પુરોહિત અને વિનોદ પરમાર, આ બંનેને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને આગળની આ દિશામાં છે હાલ તપાસ પીએસઆઈના કરી રહેલ છે.